તો આજે અમે બેઠા છીએ સત્તારભાઈ ત્યાં અને તે મારા માસા થાય છે અને આમ જાગૃત વડીલ છે રહ્યા ટેબડા ગામના. તો ટેબડા ગામમાં પચાસ સાઠ વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી લોકોની એના વિશે સરસ મજાની વાત કરશે તે આપણે સત્તારભાઈ સાહેબ.
પછી અમે તે વખતે નાના હતા તે કહીશું ને.
આપણે જ ભાષામાં બોલતું તો હો. હો.
પછી તે વખતે ઢોરો સારતા એમ.
હા.
ઢોરો એટલે ગાયો અને બકરા અને ઘેટા અને આવું બધું કરતા.
હમ. હમ.
એટલે અમારા ટેબડા ગામથી પછી પોલાપાણ ગામ છે એ બાજુ બે ત્રણ કિલોમીટર દૂર લઈ જતા એમ.
હા. હમ.
તે વખતે પછી મામાના છોકરા હતા, ફુવાના છોકરા ફઈને જઈએ એમ કહીને આવતા. પછી એક તો દંત્રાલ ગામના હતા તો પેલા ભાઈ ખુમા ઝાલા, ખુમા ઝાલા તેમના શાળા હતા હોનરેપના લેબાભાઈ કરીને અમને જોગલાભાઈ કરી.
હમ. <laughs>
પછી અમે પછી તો મેઠી બીલીના પાળે પણ જતા એમ. કિલવા કુવા કહેતા એ બાજુ ઢોરો રોકવા જતા. તે પછી રોકી પછી રોટા, સૂકા રોટા અને પેલી કુંવાર આવે, કુંવારોની ભાજી એ પછી અમારી મમ્મી બનાવી આપે લાડુ.
હમ. હમ.
એને કહેવામાં ભાષાની અંદર લાડુ કહેવામાં આવતા.
હમ.
એ આમ કહેતા કુંવાર. કુંવારની ભાજી લઈને પછી માં એ વખતે ડલ્લો હતો તે ઘી ઘી હતું, તે ઘી તપાઈ પછી કુંવારોની અંદર લાડુ એમાં નાખીને પછી બે રોટા એક હેઠળ ને એક ઉપર લઈને પછી તો જતા કે ઢોરો રોકવા.
હા.
તે બધા બેઠા બેઠા પછી ખાતા એમ.
હા.
તે વખતે ઉંમર હતી અમારી ને લગભગ સો દસ સાત વર્ષ આઠ વર્ષની ઉંમરની અંદર એમ.
હમ.
પણ એ બાજુ જતા પછી ઢોરો રોકતા એટલે તે વખતે કોઈ પેલા ઢોર હે કે પેલા ઢોર હે એમને બધા સમૂહમાં અંદર રોકતા, એકતા એવી વડીલો.
એકતા, હા.
હા, તો પછી કોઈ હળી મળી તે વખતે પાછા ખાઈ કુંવારાને ભાજી ખાઈને પછી પાણી પીએ એટલે પછી એના મગરે કૂવાને કહીને પછી ડગરોમાંથી પાણી નીકળે તો વેરા કહેતા. વેરાની અંદર પછી એ વાડકોની સગવડ ના, તો પછી ખાખરા એ કોઈ પાનો હોય કોઈ ગમે તે પોય ઉબરી કે એમાં તે વખતે ખાખરોનો પાનો ને એ તો સમય પ્રમાણે થાય.
હમ.
તો તે વરસાદનો ને પોય ઉબરી કહેવાય ત્યારે એના ઝાડનો પાના લઈને પછી પાણી પીએ ને એ રોટલા ખાઈને પછી કુદરો કુદરોના રોટલા અને એ કુંવારોની ભાજી. પછી ઢોરો એ વખતે જંગલ પાછું હો જબર હતું.
હમ. હમ.
અત્યારે જંગલ પછી પટી ગયું હોય, પણ તે વખતે એ સત્યાસી પહેલું જંગલ પારી હતા.
એમ.
આપણે આ પુલાપણ બાજુ આ કાળો પોખરો કહીએ મેટી હાર જઈએ રોડ એ બાજુ એમ તો કોઈ શાંતિ.
હા.
તે વખતે નવસારીઓ બવસારીઓ નથી, પાછળ નવસારીઓ નીકળી એમ, નકર તે વખતે ખાસ નવસારીઓ નથી.
હમ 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 કીધી સોરોનો એવો અનુભવ થો.
પછી સોરા સોર હતા એ પછી પેલા પોલા પણ બાજુ જઈએ એ બાજુ ડુંગરાર ને પછી કયા ગામના કયા ગામના ને એ ખબર ના એમ.
હા હા.
પછી ના ના દેખીને પછી ખાલો પાઘડી બધીને મૂઢો ને દોડો બધીને પછી લપતા એમ.
હમ
પછી જોઈ જતા તો અમે કહીએ કે સોરાવા રે સોરાવા એમ કે નાડલૈયા પણ એ કયા ગોમોના કયા ગોમોના એ આપણને ખબર નહીં.
હમ
તો આવી રીતે અમે બહુ આનંદ કરો અને ઢોરો રોકીને ઘેર આવતા. ઘેર આવીને પછી દૂધ દૂધ દોતો આમ ગાયો હતી, ભેંસો હતી. પછી અમારી મમ્મીઓ પછી ગોળા આવતા આગિયાવાળા, એવા ગોળાને પછી એક વખત ઠૂંઠો આવતો અને આમાં ગૂંથણીયું નેસી મેકીને પછી આમ સાહ કરે, આમ સાહ કરે પછી પાછા ભેગા ઘી આલે તે ખાઈ પાછા જંગલની અંદર અમે પણ ઢોરો રોકવા માટે જતા.
હમ જતા. હમ
પછી એ ઢોરો લઈ ઘેર આવતા અગિયાર કે બે વાગે કદી ત્યાં રાખતા. પછી નદીએ જતા, આ બાજુ દોતર બાજુ રૂવો કરીને ગામે અને માતાજી એ બાજુ પાણી પીયારી. પછી બેણું કરીને કહેવામાં આવે આપણે મહેણો એ બાજુ એ બાજુ પછી થોપારતા. પછી દિવાળીનો સમય આવતા તે વખતે ઢોરો ના નવરાતા, ધનતેર કહેવાતું.
હમ
ધનતેર કરી ને પછી એવો જમાનો હતો, તે જમાનામાં અત્યારે ભૂલી ગયા, તે વખતે અમે પણ જોયેલું એમ કે પછી બધા ગોવાળ હતા, એનો ગોવાળ ઘેરે જતા. તે પછી એકા ગોવાળ નદીએ રહેતા, મગરા હાલીને જતા ધોરણ પણ પીવા નદીએ. તે વખતે ધોરણ અડધા ગોવાળ તો રહેતા, અડધા ઘેર આવતા. તે એના રોટલા લઈ આ ધનતેર એમ કરી પછી લગભગ એક એક કિલો એવી મકી લઈને જતા. બે ત્રણ ચાર પાંચ કિલો એવી મકી થતી એમ. ગોવાળને એકા સોળા હતા આડાળ કરીએ, એ સોળા પછી માં નાખીને પછી તોલરીની અંદર દે, પછી ધનતેર હે એમ કઈ પછી એ જમાનાની અંદર પછી ભેરવા નાખતા નદીએ ને પછી શાંતિથી અમે આનંદ કરતા.
હમ હમ પેર વાય તેણે મકી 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 નાખતા.
આ મકીસ નાખતા, મકી નાખતા, ભેરવા નાખતા.
હા હા
એ એ જમાનાની અંદર કે ઢોરોન ઢોરોનું પૂજન થતું ભેરવા નાખીને ને એને એગ્રોન નદી નદીએ નવરાતા.
હમ હમ
પણ એવું પણ તે વખતે થતું.
હા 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 મૈત્રા
અત્યારે અત્યારે એ એ જમાનામાં એ બધું ભૂલી ગયેલા.
ઓમના ઉને સો વાવરી હારા
પછી ઘેર ઢોરો રોકતા.
હેમ
પછી ટેબડા ગામની અંદર નીચે એ મોટા મોટા વરલા જૂના, એને તારી નાથી વરલી કહેવામાં આવે.
હારો પીસ.
એક વરલી એ નાથી વરલી કહેવામાં આવે.
હમ
એ અત્યારે એ વરલી પણ
હારું લે કે પછી હોજે લઈ લઈ જા.
એ વરલી પણ અત્યારે હે નરસા કાકાના ખેતરની અંદર એ વરલી છે.
હા
અને આજુબાજુ હોમા કાકાના સીમા સીમા ઉપર પણ એ વરલીનો અત્યારે નિશાની પણ છે. અહીંથી પછી ફરે બધા આખું બેણું આવી ગયું, આખો ટેબડા અને ટેબડી સીમનું બધું એ બધું જંગલ જ હતું મોટું. પણ આપણે જોયેલું તે વખતે સત્યાસી પણ અગળ એમ, આજને સત્યાસી પણ અગળ એમ. તે વખતે અત્યારે આખું અલ્લુઆ હતા, કણજીયો હતી ને અત્યારે ગામના ટેબડા ગામના સમસણ હે એ જગ્યાએ મોટે ભાગે ઝાડ હતો, અલ્લુઆ હતા, કણજીયો હતો. ને અત્યારે અહીંયા પાણીની સુવિધા તે વખતે ટેબડાની અંદર ઓછી, તે પાણી ટેબડાથી બસ સ્ટેન્ડથી ઘેરો હોય અમારે અહીંથી પણ અમે ત્યાંથી લાવી પાણી પીલું પણ મેં પણ જોયેલું એમ. ને અહીંથી ટેબડાથી ઉંબોનો પણ વાવડી છે, એ ઉંબોડા બેડા છે, એના ટેબડા અને ઉંબોડા સીમ ઉપરથી પણ પાણી પીધેલું. અને અમે નવા મોટા પણ ટેબડા ગામને પાણી પીધેલું. અને ટેબડી કરી કાહીવાળો કરીને કૂવો છે એ સેગાભાઈ એ આનંદ ઘેર કને એ પણ પાણી પીલે આવી પણ તકલીફ હતી. પછી ધીરે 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 પછી ટેબડા ગામની અંદર પછી બે ટેબડા અને ટેબડીની સીમ ઉપર પછી એક શાળા ટેબડા ગામની જૂની જૂની શાળા હતી, એના બાજુની અંદર વાવડી અને બે વરલા, એના વરલાનું નામ મોતિયાનો કરી વરલો છે. એના વરલા પાસે પછી સરકારે જોયું કે પાણી નથી કે આ ગામની અંદર એવી સુવિધા થઈ, તે પછી વાવડી પણ અંદર ગોળેલી. અત્યારે પણ ટેબડા ગામના શાળા નીચે બે વરલા છે અને મોતિયાના વરલો છે, એના પાસે વાવ પણ બનાવેલી, એ પણ મેં પણ જોઈ લઈએ. આ આવું બધું હતું તે વખતે આખા ગામની ઝોનો આવતી હોય, એ ઝોનો લગભગ એક એક કિલોમીટર ટેબડું જેટલું લંબા પડું, ટેબડી અડીલું મવડી, ટેબડી અડીલું આમ નદીના કિનારે દોતર અડીલું આમ ખરણી આ બાજુ એટલાથી લગ્ન થતું. તે વખતે લગ્નની ઝોનો બે બે કિલોમીટર દૂર પણ એ આવી એ વાવડી અને મોતિયાને બદલે પણ થતું.
ઝારખું એસ બનતું.
આ એનું ઝારખું હતું, મોટામાં મોટું ઝારખું હતું.
હા હા.
આ બધા હળી મળી ડોહા બધા એવા પણ કરતું. પાણીની સુવિધા પછી એવું થઈ. પછી પાછળ તો પછી એ સુવિધા મૂરું થઈ, કોઈ કુવા હતા. પછી પાછલા સમયમાં પછી ડંકીઓ આવી, તે વખતે ડંકીઓ પણ નથી. પછી હવે બધા બોરતા, તે વખતે આવો પણ જમાનો હતો. એ પછી અમાર તે વખતે સમાજની અંદર આ વનવાસી આવું કે રાત્રે ખુદ હો બનતો એમ, ખુદ હો બનતો તે આખા ગામમાં પછી ખુદ હો થઈને પછી ફરતા. તે વખતે મારી ઉંમર નાની હતી પણ મને એવા બહુ રસ હતો કે હું પણ ખુદ ખુદ હું બનું એમ કરી. તો પછી મને ખુદ હું બનતો હતી. પછી ઓહરીનું ખોર પગે અને હાથે અને પછી એક એક હાથે એવો ટૂમો કાઢી ને પછી ખુદ હું બનીને આખા ગામમાં આખી રાત ફરતો, ગોણો ગાતો ને.
<laughs> એ ગોણું એ કે યાદ ખરું?
આખા ગામમાં. હે હે હા, નાસરી ખુદાના તન તન કીટીડે દેવ રે નાસરે ખુદા, આવું ગીત ગાતો તો પછી ખુદ સોળી મગે રે ખુદ પાડ્યો મગે એમ કે એમ કે તમે પછી ખુદ હતું લૂંટી જતું.
ગોણો ગા- ગા- હા,
આમાં એક જૂનો પણ એક ગાણો પણ ગાતા એમ, એટલે એવા ખુદ આમ મજો આવતો કે જેમ પેલો હે
આમ કરી જો ને, આમ કરી
ગીત
હે
જો કે
ગાય નાસ્તો
હે નાસરી
નાસરી ખુદા ના સાહેબ.
કૂદતું થાય.
નાસરી ખુદાના તન તન કીટડે દેવ રે નાસરે ખુદા એમ કે નાચતા, પછી લૂંટી જતા. આ પણ જમાનાની અંદર આવા પણ ધતિંગ પણ થતા એમ. આ એનું કરી હે પછી પછી એ વાવરી કરીને કે એ મુચ્ચા વરલો પંચાયત હતી,
સેલ્લો પછી શું કરતા કરે.
હા,
પંચાયતની એક ઓગણવાડી કરીને પહેલી હતી. પછી એની ઓગણવાડીએ આખા ગામમાં દોણા આવતા, પછી કોઈ એક કિલો આપે, પછી ગોળાની અંદર ગુગરી નાખતા, પછી ગુગરી રોધી, પછી પેલા કોળા કોળું કરીને આવે, આ દેશી કોળા, એ કોળું હતું એ ખુદ હું પારતો બે તરવાજે કે પછી આવું ખોડું આપે છે કે પારતા તો એ કોળોને લઈને પછી અહીં વાવરીએ પછી કહીએ અહીં આવતા, અહીં આવીને પછી પૂજન બૂજન કરી પછી કરીને પછી છૂટા પડતા એમ.
હમ હમ કરવા દેખતું આવું બનાવી દઉં લાકડા જેવું. હમ
તો આવો જમવા પર રાત્રે કોઈ પથ્થર મારો ના કરે, કોઈ બિલકુલ એવો ધમાલીને.
એ બિલકુલ ને એમ. હમ.
અત્યારે તો કદી એવું કરતા તો ખાતર વાળું અનાજ ખાઈને તો પથ્થર મારો કરે રાત્રે બહાર જવું તો કઈ રીતે જવાનું હે?
કૂદવું મને. હમ.
આવા વિચાર તે વખતે આવા વિચારો નતા એમ. તો કોઈ ગમે તે રીતે હળી મળીને ગામની અંદર બધા એવી એવી બધી એકતા હતી, પણ એ એકતા અત્યારે તૂટી ગયો હોય અને આ અનાજ ખાતરવાળો ખાઈને એમ થવું હોય તો હાસે તો વિચારવું નહીં તો હાસા, પણ આવું બધું હતું. ને આગળ લગભગ લગ્ન કરતા અમારા ટેબડા ગામની અંદર કે લગભગ બે બેથી ત્રણ વિધરાજા પણ નાતા, કે રીતે પોસે પણ નાતા. ને આવું પછી ધીરે ધીરે ટેબડા ગામની અંદર તો એ વખતે ભણતરની અંદર પણ અમારા વડીલ વાત કરતા કે અમારા ગામની અંદર કોઈ ભણતર નહીં, પણ ટેબડા ગામની અંદર એવું હતું કે ખરેખર ખેડબ્રહ્મા તાલુકાની અંદર ટેબડા ગામ ભણી ગણેલું ગામ એવું હતું એમ. અમારા ગામને આ આખા આ દરેક ગામો હોય છે કે જૂની સર્વે કરેલી, નોકરી કરેલી, અત્યારે જૂના શિક્ષકો હતા, અત્યારે જૂના વખતે ધારાસભ્ય પણ હતા. માલજીને વખતે અમારી ટેબડા ગામની અંદર તે વખતે જેઠા કાકા કરીને નામ હતા. તે વખતે કહેતા કે ટેબડા ગામની અંદર કે જેઠા કાકા કરીને ટેબડા ગામમાં પણ આ ખેડબ્રહ્મા તાલુકાની અંદર પહેલો નંબર ટેબડા હે એમ અમારા વડીલ શિક્ષણની અંદર પહેલાં હે, ભણતરની અંદર આગળ હતી. વાળા ગામોની અંદર વાત કરતા. આજની તારીખની અંદર અમે કે રાજસ્થાનમાં જો, બનાસકાંઠામાં જો કે ગમે તે જો, પણ તમે કયા ગામના? કે ટેબડાના. ટેબડાના માણસો બધા હારા જૂના માણસો, આ સર્વે કરેલી, આ કરેલી ને અત્યારે પણ ભણવામાં અંદર ટેબડામાં પહેલો નંબર. અત્યારે કે ગાજ છોકરીઓ, એ છોકરીઓ પણ કે ગા ટેબડાના ટેરે આતા આંગણવાડી સલવે, આ તક રાજસ્થાનમાં ગાય સુપરવાઇઝરને આ તક અત્યારે પારસની અંદર પહેલો નંબર ટેબડાની છોકરીઓનો મારે પર આવે. તો આ હું પોશીના, અત્યારે તો પોશીના તાલુકો હશે, પણ પેલો ખેડબ્રહ્મા તાલુકાની અંદર ટેબડા ગામ પ્રખ્યાત ભણવામાં. અત્યારે પોતપોતાની સમજથી એ બીજું તો શું કહીએ, પણ અત્યારે હવ હવની મરજી એમ એક વાત છે. પણ તો અત્યારે ભણવાની અંદર આગળ જ અમારા ટેબડાની અંદર છે. તો આવા જમાનામાં એ પણ જોયેલા. અત્યારે મારે ગમે તે ગણીએ તો વર વર વર્ષો થતો હોય, લગભગ પચાસ આસપાસ હે, વધારે પચાસની આસપાસ હે.
હમ ઉંમર.
એટલા વર્ષો ઉંમર.
હમ.
એટલે વર્ષોમાં તો અત્યારે અમે પણ ભગવાનનું કામ કરીએ ને અત્યારે ગામડે જઈએ, ભક્તિ ફેરીમાં જઈએ, ભાવ ફેરીમાં જઈએ. અત્યારે હે મોટા ભાઈઓ હે, તો મોટા ભાઈઓ હે તે ભાઈ હે. તારે એક અમારા સાઢુ થાય છે રમેશભાઈ, મોટા છોકરાઓ છે, એને બિરબર કરીને રાઠોડ કહે. અત્યારે શિક્ષક છે, અત્યારે કાર્ય કરતા આગળ છે. પહેલાં એક એક છોકરોનો ભાઈ હતો, લલિત કરીને નામ હતું, કે આપણા જોડે પણ રહેતા અને હરિભાઈ હતા. ડાભી છે, પણ ટેબડાની અંદર રહેવા માટે છે કે હરિભાઈ આ કાર્ય કરતા ભાઈ. અત્યારે અત્યારે પણ અમે લીમડા હેઠળ સત્તારભાઈને ઘેરે અમે આ ભગવાનની જ વાતો કરીએ અને આનંદ આવે એવી વાતો કરીએ. અત્યારે મને મળવા માટે બીમાર હું, પણ અત્યારે મળવા માટે બિરબલભાઈ અને હરિભાઈ મારા ઘેરે મળવા માટે આવ્યા હોય તો મને પણ ઊંઘી રહેલો ખાટલામાં હતો, પણ મને આનંદ થયો હોય એમ કે કેમ કે ફરે સરે એક વાત છે ને ગામમાં ફરે ને ગમ મળે. તો અત્યારે એક બે ત્રણ મહિનાથી હું આ અડવા જાઉં ને એડી નથી શકતો, પણ એ ભાઈ મારે ઘરે પણ આવે મળવા માટે કે મને આનંદ હે. મારું કહેવાનું એક છે એમ.